નમસ્કાર અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડ ને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ નમસ્કાર જુનાગઢ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વિસાવધર પ્રવાસે मुख्यमंत्री 674 કરોડના વિકાસ કાર્યોની લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કરશે. વિસાવદર માર્કેટિંગ યાર્ડ ખાતે આયોજિત હતો કાર્યક્રમ. આજે જૂનાગઢ જિલ્લાના વિસાવદરના પ્રવાસે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આવેલ અહીન માર્કેટિંગ યાર્ડ ખાતે જૂનાગઢ જિલ્લાના વિવિધ 674 કરોડના વિવિધ વિકાસના કામના ખાતમુહૂર્ત અને લોકાર્પણ મુખ્યમંત્રીના હસ્તે કરવામાં આવશે. અહીં મુખ્યમંત્રીએ પોતાના કુલ સોળ મિનિટના સંબોધન દરમિયાન અનેક વિકાસલક્ષી કામોની વાતો કરેલ કેશુબાપાની આ કર્મભૂમિને હું વંદન કરું છું કહીને તેઓએ પોતાના ભાષણની શરૂઆત કરેલ તેઓએ જણાવેલ કે વિવિધ વિકાસના કામ અહીં વિકસિત ભારતના નિર્માણ અંતર્ગત કરવામાં આવશે રોડ રસ્તાની કામગીરીને પણ પ્રાથમિકતા આપી હોવાની વાત તેઓએ જણાવેલ ઉપરાંત વિસાવદર ખાતે સરકારી હોસ્પિટલ માટે જમીન ફાળવી દેવાઈ હોવાનું પણ જણાવેલ बीजी तरफ कार्यक्रम पूर्व एम एल ए भूपत भायानी जनावेल के इकोजोन बाबते भाजप खेड खेडूत ने आ कायदा हेठ कोई मुश्किल नही पड़े भव्य जीत आशा व्यक्त करेल साथ भायानी जनावेल के पक्ष मने हर्षद हर्षद्विगढ़ કિરીટ પટેલ અથવા કોઈને પણ ટિકિટ આપે અમારે કોઈ સ્પર્ધા નથી જ્યારે પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલે જણાવેલા આજનો કાર્યક્રમ સંપૂર્ણ સરકારી કાર્યક્રમ હતો જોકે વિસાવદર ચૂંટણીમાં પ્રજા ભાજપ પર ભરોસો મૂકશે અને જીત અપાવશે તેવું પણ કિરીટ પટેલે કહેલ

કે જે નાબાર્ડની ગાઈડલાઈન પ્રમાણે મોડ્યુલર શાખામાં પરિવર્તિત કરી છે અને વિસાવદર શાખાનો લોકાર્પણ મુખ્યમંત્રી સાહેબના વરદ હસ્તે આજે રાખવામાં આવેલ હતું ખૂબ જ મોટી સંખ્યામાં વિસાવદર ભેસાણ જુનાગઢ અને સમગ્ર જુનાગઢ જિલ્લામાંથી લગભગ ચાર હજારથી વધારે નાગરિક ભાઈઓ અને બહેનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ હતા વિસાવદર બેઠક વાત કરીએ તો બીજેપી માટે એટલું સેલું નથી રહ્યું પાસ રેકોર્ડ ને જોઈએ તો અને ગોપાલ ઇટાલિયા જે પ્રવાસ ને પ્રચાર હાલે છે કેટલું આસાન કેટલું મુશ્કેલ આ કાર્યક્રમ એ કોઈ સરકારી કાર્યક્રમ અને સહકાર આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષ નિમિત્તે જ્યારે સહકારી સંસ્થાઓના પ્રચાર પ્રસાર બોડા પ્રમાણમાં થાય ખેડૂતો કોઓપરેટિવ સોસાયટી સાથે જોડાય એના માટેનો આ કાર્યક્રમ હતો આ કોઈ પોલિટિકલ કાર્યક્રમ હતો નહીં એટલા માટે

આજે મુખ્યમંત્રી એ આપણા જૂનાગઢ જિલ્લામાં છસો ને ચોત્રીસ કરોડ રૂપિયાના વિકાસ કાર્યોની ભેટ આપેલ છે તો આ તકે અમારી વિસાવદર વિધાનસભામાં પણ આશરે પંચાવન કરોડ જેટલા રોડ રસ્તાના અને અન્ય વિકાસ કાર્યોના કામોને મંજૂરી આપેલ છે અને ભેટ આપેલ છે તો આવનારા દિવસોમાં અમારી વિધાનસભામાં અને જિલ્લામાં રાજ્ય સરકાર દ્વારા વિકાસ કાર્યોમાં કાંઈ પણ નહીં ખૂટે

ઝોન મુદ્દે અમે ખેડૂતોની સાથે છીએ ખેડૂતોને ગતિ ન થાય ખેડૂતોને કનડગત ન થાય અને ખેડૂતને ઇકો સેન્સીટીવ ઝોનના કારણે કાંઈ કોઈ વસ્તુ ભોગવવી ન પડે સહન ન કરવી પડે એના માટે રાજ્ય સરકાર લેવલે અને અમારા અમારા લેવલે જે કાંઈ કરવું પડશે એ કરવાની અમારી તૈયારી છે અને ઇકો સેન્સિટીવ ઝોન મુદ્દે અમે ખેડૂતોની અને અમારા વિસ્તારની સાથે છીએ